મુંબઈની ખ્યાતનામ દ્રષ્ટિ Events and Promotion Private Limited events company, જે ભારતમાં વિવિધ શહેરોમાં અગ્રગણ્ય જ્વેલરી બ્રાન્ડ્સને સાથે રાખી એક્ઝિબિશન કરે છે, જેથી સ્થાનિક ગ્રાહકોને એક જ જગ્યાએ જ ગુજરાતના ખ્યાતનામ અને અગ્રણી જ્વેલર્સની રિયલ ગોલ્ડ જ્વેલરીનું પ્રીમિયમ કલેક્શન જોવા મળે. પ્રથમ વર્ષે અપ્રતિમ સફળતા મળ્યા બાદ કચ્છમાં સતત બીજા વર્ષે મલ્ટી બ્રાન્ડ્સ જ્વેલરીનું એક્ઝિબિશન ગાંધીધામની હોટલ રેડિસન ખાતે માત્ર 3 દિવસ 20, 21, 22 જૂનના યોજાયું હતું. આ એક્ઝિબિશન સેલમાં ભારતની ખ્યાતનામ બ્રાન્ડ્સની પ્રીમિયમ જ્વેલરીનું એક્સક્લુઝિવ કલેક્શન કચ્છીઓને એક જ જગ્યાએ જોવા મળ્યું હતું. ભારતના 15 શહેરોમાં અત્યાર સુધી 325થી વધુ એક્ઝિબિશન યોજનાર માત્ર દ્રષ્ટિ ઇવેન્ટ્સ દ્વારા જ કચ્છમાં પણ આ આયોજન કરવામાં આવ્યું છે. હોટલ રેડિસન ખાતે પ્રારંભ થયેલા એક્ઝિબિશનમાં 5000 કરતાં પણ વધુ ડિઝાઇન્સ જોવા મળી છે.
આ વખતે તમને બ્રાઇડલની બધી જ્વેલરીઓ જોવા મળવાની છે. 2025ના બધા કલેક્શન, જેમ કે પોલકીમાં, ડાયમંડમાં, એન્ટિકમાં, ગોલ્ડમાં, અમદાવાદ, બોમ્બે અને સુરત 12 જ્વેલર્સો આવ્યા છે. તો મારી નમ્ર વિનંતી છે બધી ગાંધીધામવાસીઓની બહેનોને કે તમારા ઘરે લગ્ન હોય, પ્રસંગ હોય કે કોઈને લગ્નમાં બ્રાઇડલ છોડીને સાઇડર્સ જોઈતું હોય તો તમને ગહેનામાં મળી જશે. તો આજથી ચાલુ કર્યું છે એક્ઝિબિશન, આજે, કાલે અને પરમ દિવસ, એટલે શનિવાર, રવિવારે 12:30 સુધી છીએ અમે. તો તમે એક્ઝિબિશનમાં આવો અને ગહેના એક્ઝિબિશનમાં જ્વેલરી જોવાનો લાભ જરૂર લેજો તમે.